મિત્રો, તો આજે આપણે આજના વિડીયોમાં આપણે જાણવાની છે કે ગુજરાતના અવનવા સમાચાર. તો મિત્રો, ચેનલ પર ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ તો કરી દેજો. અને મિત્રો, આ ચાલો તો જાણીએ સમાચાર. દરેક વ્યક્તિને પોતાના ઘર બનાવવા માટે સરકાર દોઢ લાખની સહાય આપી રહી છે. મોટું સંકટ, ભારે શિયાળા, અડધી ગુજરાતમાં સોળ જિલ્લા પર પૂર જોખમ. અમદાવાદમાં રાજ્યના ભર શિયાળે કમોસમી વરસાદ મચ્યો છે અને એક આજુબાજુ વિભાગમાં રાજ્યના ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ક્યાં અડધા ગુજરાતમાં જોખમ મંડાઈ રહ્યું છે અને ગુજરાતના સોળ જિલ્લામાં જોખમ મંડાઈ રહ્યું હતું અને હવામાન વિભાગે ચોવીસ કલાક પૂરી લઈને આગાહી સામે લાવી હતી અને જેમાં ઉત્તર ગુજરાતમાં, મધ્યમ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે. ફાઇનલ પહોંચી ચાર ટીમો. વર્લ્ડ કપમાં આજ અઠ્યાવીસ લીગ મેચો રમાઈ હતી અને જેમાં દરેક ટીમો સાત સાત મેચ રમી અને હતી અને રસપ્રદ મુકાબલો કર્યો હતો અને બાદ નીચે ચાર ટીમોને તબક્કા મેળવ્યા હતા. ચાંદીના ભાવમાં તૂટ્યો. Gold price today, silver પ્રાઇસમાં મોટો ઘટાડો. જીઓમાં મોટોફિકલે વિવિધ પ્રકારના રિચાર્જ પ્લાનની ઓફર કરે છે. જીઓ કંપનીમાં વિવિધ પ્રકારના સસ્તા મોંઘા વિકલ્પો ઓફર કરે છે અને આવા પ્લાન વિશે વાત કરી રહ્યા છે કે તે ડેટા કોલિંગ અને એસએમએસ કરવા પ્રદાન કરે છે. બાંગ્લાદેશે ઉત્તર પૂર્વીય રાજ્યના પોતાના ભાગમાં ગણાવી અને મોહમ્મદ યુનુસે પીકે આપીને વિવાદાસ્પદ નકશો ભેટ કર્યો. ગુજરાત રાજસ્થાન પાક સરહદે સૈન્યને એરફોર્સ નેવીને યુદ્ધ અભ્યાસમાં ત્રીસ ઓક્ટોબર દસ નવેમ્બર સુધીમાં સરહદે બંધ સમુદ્રમાં જહોની શક્તિ પરચો આપ્યો. આજે છઠ પૂજાના બે હજાર પચીસનો છેલ્લો દિવસ અને ચક્રવાતના મોન્થા કારણે ઓડિશા અને આંધ્રપ્રદેશ જેવા કેટલાક રાજ્યોમાં રજા જાહેર કરવામાં આવી છે. અમદાવાદ પેટ્રોલ ચોરાણું પોઈન્ટ સત્યોતેર લીટર અને ડીઝલ સત્યાસી પોઈન્ટ સડસઠ પ્રતિ લીટર ઉપલબ્ધ છે અને રાજકોટમાં પેટ્રોલના એકસો ત્રણ પોઈન્ટ પચાસ અને ડીઝલ નેવું પોઈન્ટ ઝીરો ત્રણ પ્રતિ કલાક ઉપલબ્ધ છે અને ભાવનગરમાં પેટ્રોલના એકસો પાંચ અને ડીઝલના બાણું પોઈન્ટ ઝીરો બે પ્રતિ લીટર છે અને સુરતમાં પેટ્રોલના સો પોઈન્ટ એંશી અને ડીઝલમાં બાણું પોઈન્ટ ચાલીસ પ્રતિ લીટર છે. તમે વીજળા લાઇટ બિલથી કંટાળી ગયા છો અને કેન્દ્ર સરકાર પીએમ સૂર્ય ઘર અને મુફ્ત બીજલી યોજના બે હજાર પચીસ દ્વારા ઘરમાં સોલાર પેનલ લગાવવાની દર મહિને ત્રી ત્રણસો યુનિવર્સિટી મફત વીજળી મેળવો અને ભારે સબસિડી સરળ લોનનો લાભ મેળવો અને આજે અરજી કરો મિત્રો. તો હવે આપણે વાત કરીએ કે મિત્રો, ખેડૂતોને મિત્રો મોટા પાયે નુકસાન થયું છે મગફળીમાં. તો મિત્રો, વીડિયો જુઓ તમે.
આમાં ખેડૂત શું કરે? જો પાથરા પાણીમાં તરે છે. આ ભેહુંને સારો હોય નહીં ખવાય તો આમ જોવો ભાઈ, જો આમાં શું કરે ખેડૂત? દવા પીવે તો થાય આમ. જો આમાં શું કરે ખેડૂત? દવા પીવે તો થાય આમાં તો. આ કહો, આમાં સરકાર થોડુંક ધ્યાન દે તો સારું, નકર આમાં ખેડૂત મરી જવાના હોય. શું કરવું આમાં? કે આખા વર્ષની મહેનત ગઈ અમારા પાણીમાં.